વાડ ચીભડા કરે તો ફરિયાદ કોને કરવી? આ જિલ્લાના સર્વે સર્વા જો ગણીએ તો એ કલેક્ટર સાહેબ ગણાય, જેને સમાહર્તા નામ આપવામાં આવ્યું છે. બહુ ઊંચું નામ છે. જ્યારે સીએમ સાહેબ આવતા હોય ને તે એમને સાઈડ પર પોતે ખુરશી મળતી હોય, આવી મોટી પદની ગરિમા હોય છે. અમારે દર વખતે આંદોલન કરવાનું, અમારે ટીપાવવાનું, અમારે સાબિત કરવાનું કે એટ્રોસિટી શું છે. અરે જ્યારે મૂછ રાખે ત્યારે એટ્રો મૂછ રાખે તો ઉતારી દેવામાં આવે, ગોગલ્સ લગાડ્યા હોય એને ઉતારી દેવામાં આવે. એમણે કયું સર્વે કર્યું કે એમને એમ ખબર પડી કે નેવું ટકા કેસો બ્લેકમેઇલ માટે થાય છે?
નેહાબેન આપણા આદિવાસી બારામાં કઈ કે કઈ બી આપણી ટિપ્પણી કરી છે એના માટે સખત વિરોધ છે. મારા મજૂરોને લઈને આવી છું, મજૂર અધિકારી મંચનો પ્રમુખ હું મેં મહીસાગર જિલ્લાનો, એના વતી મેં એને કાયદેસર સસ્પેન્ડ કરવા માંગુ છું.
મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીનો વિવાદિત વિડીયો વાયરલ થયા બાદ કોંગ્રેસ દ્વારા આંદોલન ચલાવવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બતાવીશું આજે સભા સ્થળના દ્રશ્યો છે કે આ સભા સ્થળ છે જ્યાં કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન સંમેલન યોજવામાં આવ્યું છે અને અહીંયા જ્યાં જનતા જે છે, કોંગ્રેસના કાર્યકરો છે તેમજ જે સમાજના આગેવાનો છે બધા પહોંચી ચુક્યા છે અને પબ્લિક પણ મોટી સંખ્યામાં આવી ચૂકી છે. હું આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે સ્વાભિમાન સંમેલનના સભા સ્થળ પર પબ્લિક આવી ચૂકી છે, ત્યારે આપણી સાથે કેટલાક સભામાં ઉપસ્થિત સમાજના આગેવાનો છે, આપણે જોડાઈ વાત કરવાનો પ્રયત્ન. જી બેન, આપનું નામ શું છે અને આપ અહીં સંમેલનમાં આવ્યો, શું કહેશો?
સંમેલનમાં નેહા કુમારીએ જે અમારા વિરોધ જે શબ્દો બોલ્યા છે એ બહુ ટિપ્પણી અમારી કરી છે, એના માટે અમે એનો વિરોધ કરવા માટે આવ્યા છે.
તો શું કહેશો તમે?
શું કહીએ, અમને કોઈ પણ ન્યાય મળતો નથી, એટલે એમને સસ્પેન્ડ કરવા માટે, એમને રાજીનામું કરવા માટે અમે સસ્પેન્ડ કરો એ એવી અમારી માંગ છે.
ચોક્કસથી આ બેનને એવું કહેવું છે કે નેહા કુમારી સમાજ વિરુદ્ધ બોલ્યા છે, આપણે સત્સંગ છે. બીજી એક બેન, બેન આપનું નામ શું છે, શું કહેશો?
તાવિયાડ હીરાબેન મહેશભાઈ મારું નામ છે. નેહાબેન આપણા આદિવાસી બારામાં કઈ કે કઈ બી આપણી ટિપ્પણી કરી છે એના માટે સખત વિરોધ છે. મારા મજૂરોને લઈને આવી છું, મજૂર અધિકારી મંચનો પ્રમુખ હું મેં મહીસાગર જિલ્લાનો, એના વતી મેં એને કાયદેસર સસ્પેન્ડ કરવા માંગુ છું.
બીજું શું કહેશો, શું બોલ્યા છે?
હવે સાહેબ મારા અમને એવું ખબર નથી ખાસ ચોક્કસ, પણ આપણા બારામાં જે કઈ એ બોલ્યા છે એના બદલથી એમને સસ્પેન્ડ કરવા માંગીએ છીએ અમે.
ચોક્કસથી ખબર નથી પણ સભામાં આવ્યા છે. બીજા એક ભાઈ જોડે, ભાઈ આપ અહીં સભામાં આવ્યા, શું છે, કેમ સભામાં આવ્યા છે?
હા, મારું નામ એલ કે વણકર, હું સામાજિક કાર્યકર છું અને આ સભામાં આવવાનું કારણ એવું છે કે વાડ ચીભડા કરે તો ફરિયાદ કોને કરવી? આ જિલ્લાના સર્વે સર્વા જો ગણીએ તો એ કલેક્ટર સાહેબ ગણાય, જેને સમાહર્તા નામ આપવામાં આવ્યું છે. બહુ ઊંચું નામ છે. જ્યારે સીએમ સાહેબ આવતા હોય ને તે એમને સાઈડ પર પોતે ખુરશી મળતી હોય, આવી મોટી પદની ગરિમા હોય છે. હવે એ પોતે એમ કહેવા માંગતા હોય કે એટ્રોસિટીના એક્ટના જે કેસો થાય છે નેવું ટકા બ્લેકમેઇલ માટે થાય છે એવું બોલ્યા. હવે મારે એમ કેવું છે કે છેલ્લા એક વર્ષમાં મારી જોડે વકીલ સાહેબ ઊભા છે, એ તાજના સાક્ષી છે, શેરાના છે, મારી જોડે કાયમ આવે છે. તો મારે એ કહેવું છે, અહીંયા એક દીકરીને ચાર નેહા આપણે ચંદ્રિકા નામની દીકરી હતી, એ દીકરીને સાત ન્યાય નહોતો મળ્યો. સાત દિવસ સુધી અહીંયા અમે હડતાલ પર ઉતર્યા કે ભૂખ હડતાલ પર ઉતર્યા. એક દાલબાટી ઉપર યુવાનને મારી મારી નાખ્યો અને એનો પણ કેસ અમે ત્યાં બરોડાની અંદરથી લાશ લાવ્યા અને ગુનેગાર ના પકડાય. અમારે દર વખતે આંદોલન કરવાનું, અમારે ટીપાવવાનું, અમારે સાબિત કરવાનું કે એટ્રોસિટી શું છે. અરે જ્યારે મૂછ રાખે ત્યારે એટ્રો મૂછ રાખે તો ઉતારી દેવામાં આવે, ગોગલ્સ લગાડ્યા હોય એને ઉતારી દેવામાં આવે, કોઈ દાલ બાટી ઉપર નાસ્તો લેવા ગયો હોય, કેમ આવ્યો, અહીં કેમ ખાયું, હવે આનું અપમાનિતજનક શબ્દો વાવલે. અને એમણે કયું સર્વે કર્યું કે એમને એમ ખબર પડી કે નેવું ટકા કેસો બ્લેકમેલ માટે થાય છે. અને એટલા માટે એસસી એસસી એસટી માઇન બધાના દિલની અંદર એક સામાન્ય માનવી કહું સાહેબ, સામાન્ય માણસ એમ કે છે કે ખરેખર એ કોઈ પણ સમાજનો હોય અને કોઈ પણ વ્યક્તિ રજૂઆત કરવા જાય એની સાથે આ વર્તન ના કરવું જોઈએ. અને અમે એ માંગ સાથે આવ્યા કે નેહા કુમારીએ જો આ કાયદેસર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બનતો હોય એમના વિરુદ્ધ સરકારે ગુનો નોંધી અને એમને ધરપકડ કરીને સસ્પેન્ડ કરવાની માંગ સાથે આ પ્રજા ઉમટી છે, એ એમાં બે મત નથી.
Viren Joshi, Gujarat Tak, Mahisagar.